પોલીસ મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ ઉના એએસપીની ઓફિસે અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી એના આધારે તાત્કાલિક અમે કોગ્નિજન્સ લઈ અને ઉના એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એમનો સંપર્ક કરવાનો વિક્ટીમનો અરજદારનો ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક એમનો ફોન ન રિપ્લાય હતો એમના ઘરે પણ હાજર ન હતા પછી એએસપી એસપી અને એમની ટીમે એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજિસ્ટર કરી છે એફઆઈઆર ત્રણસો અને ત્રણસો ચોપ્પનની એફઆઈઆર છે એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે એ બેન ઓળખતા પણ નહોતા કદાચ ટોટલ ચાર આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે એ એ સિવાય બીજો આરોપી જે છે એ મકવાણા કરીને છે એ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરીયા ગામનો વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વરસમાં અલગ અલગ સમયે એમનું શારીરિક શોષણ કર્યું છે અમે જે વિક્ટીમ છે એની પણ ડિટેલ કઢાવી છે વિક્ટીમ છે એ ગીર ગઢડા તાલુકાના વતની છે પોતે વિડો છે અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે અલગ અલગ સમયે જે તે સમયે એમના અટકાયતી પગલાં પડી લીધા છે વિક્ટીમે પહેલીવાર પોલીસનો સંપર્ક જે છે પરમ દિવસે સાંજે કર્યો અને ત્યાર પછી તરત જ એક્શન લઈ અને અમે ચારેય આરોપી વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને ચારેય આરોપીઓને અમે અત્યારે રાઉન્ડ અપ કરી લીધા છે આગળની કાર્યવાહી મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી પટેલ કરી રહ્યા છે અને એ પણ એ જ તપાસ કરવાના છે પાછળ વાત કરવામાં આવે તો જે આ આખું ઘટનાક્રમ છે એની અંદર વિડીયો વોટ્સઅપ ચેટ એવું બધું ડિક્લેર થયું છે એ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે આમાંથી જે એક આરોપી છે એની વોટ્સઅપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ એ સિવાય એમનું કાઉન્સેલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ જે કંઈ પણ આમાં સત્ય હશે જે કંઈ પણ આમાં પુરાવા મળશે પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે એમાં સિવિલિયન વ્યક્તિ પણ છે પોલીસ પણ છે જે પણ હશે એની સામે કરશે સાહેબ આપને જણાવો કે આમાં જે સિવિલિયન વ્યક્તિ છે શરૂઆતમાં જ્યારે અરજી આપી મહિલાએ ત્યારે એક પોલીસ કર્મચારીનું નામ એમાં આપેલું પણ એમને જ્યારે કીધું કે તમારો જે કર્મચારીનું નામ આપ્યું એનો ફોટો બતાવ્યો તો મહિલાએ ના પાડી કે આ કર્મચારી જે છે એ મારી પાસે જે શોષણ કર્યું છે આ નથી ત્યાર પછી એની પાસે એક ફોટો હતો એ ફોટોના આધારે અમે તપાસ કરી તો એ સિવિલિયન કર્મચારી છે એ સિવિલિયન કર્મચારીને પણ અમે રાઉન્ડઅપ કરી લીધો છે